તો રાજકોટના ધોરાજીમાં ફરી આખલાઓનો આતંક જોવા મળ્યો છે. જેમાં ધોરાજીમાં રસ્તે રખડતા આખલાઓ લોકો માટે બન્યા છે યમદૂત. તો ધોરાજીમાં છાસવારે સર્જાય છે આખલાઓનું યુદ્ધ, ત્યારે પાલાવડમાં આખલા યુદ્ધ જોવા મળ્યું, જે સીસીટીવી એના વાયરલ થયા છે. ત્યારે આખલા યુદ્ધમાં એક બાઇક અને એક લારીને નુકસાન પહોંચ્યું છે. ત્યારે નગરપાલિકા દ્વારા રખડતા ઢોર પકડવાની કાર્યવાહી કરવામાં આવતી નથી તેવા પણ આક્ષેપો કરવામાં આવ્યા છે. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે ધોરાજીમાં આખલા યુદ્ધ જોવા મળ્યું, તેમાં રાજકોટના ધોરાજીમાં આખલાઓનો આતંક યથાવત જોવા મળી રહ્યો છે. ત્યારે ધોરાજીમાં રસ્તે રખડતા આખલાઓ લોકો માટે યમદૂત બન્યા છે. તો ધોરાજીમાં છાસવારે આખલા યુદ્ધ સર્જાતું હોય છે, ત્યારે પાલાવડમાં આખલા યુદ્ધ સીસીટીવી તેના વાયરલ થયા છે. ત્યારે આખલા યુદ્ધમાં એક બાઇક અને એક લારીને પણ નુકસાન પહોંચ્યું છે. ત્યારે નગરપાલિકા દ્વારા આ રખડતા ઢોરને પકડવા માટેની કોઈ કાર્યવાહી કરાતી નથી તેવા પણ આક્ષેપો કરવામાં આવ્યા છે.